નમસ્કાર, યુટ્યુબ ચેનલ ટીચિંગ વિથ તુષારમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલની અંદર નવા હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, જેની આપણે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા એવા પીએસઆઈના નવા RR અથવા પીએસઆઈની પરીક્ષાનો નવો અભ્યાસક્રમ આપણે કહી શકીએ એ જાહેર થઈ ગયો છે. તો જેની આપણે આજે ચર્ચા કરીશું. તો જોઈએ પીએસઆઈનો નવો અભ્યાસક્રમ. પ્રથમ વાત કરીએ આપણે તો કે સબ ઇન્સ્પેક્ટરના વિવિધ સંવર્ગોની સંયુક્ત સીધી ભરતીની પરીક્ષા પદ્ધતિમાં થયેલો ફેરફાર, જે ફેરફાર થયો છે એની આપણે આજે વાત કરીશું. સબ ઇન્સ્પેક્ટર સંવર્ગોની પરીક્ષા પહેલાં શારીરિક કસોટી, પ્રિલિમ પરીક્ષા તથા મુખ્ય પરીક્ષા એમ ત્રણ તબક્કામાં લેવામાં આવતી હતી પહેલાં. જેના બદલે હવે આપણે આ ધ્યાન રાખવાનું છે કે જેના બદલે હવે શારીરિક કસોટી, મુખ્ય પરીક્ષા એમ બે તબક્કામાં જ પરીક્ષા લેવામાં આવશે. હવે ફક્ત બે તબક્કાની અંદર પરીક્ષા લેવામાં આવશે, જેમાં પહેલાં શારીરિક કસોટી અને મુખ્ય પરીક્ષા. આગળ જોઈએ, પહેલાં સબ ઇન્સ્પેક્ટરની ભરતીમાં શારીરિક કસોટી લેવામાં આવતી હતી, જેમાં દોડના ગુણ આપવામાં આવતા હતા. પહેલાં દોડના ગુણ હતા, જેના બદલે હવે દોડ ફક્ત નિયત સમયમાં પાસ કરવાની રહેશે. એટલે કે દોડની પરીક્ષાના જે ગુણ હતા એ હવે ગુણ આપવાના થશે નહીં, હવે ગુણ આપવામાં આવશે નહીં અને દોડમાં ફક્ત નિયત સમયમાં પાસ કરવા, એ જે પ્રમાણે સમય નક્કી કરશે એ સમય મર્યાદાની અંદર આપણે દોડ પૂર્ણ કરવાની રહેશે. આગળ જોઈએ, પહેલાં શારીરિક કસોટીમાં ઉમેદવારના વજનને પણ ધ્યાને લેવામાં આવતું હતું, જે રદ કરવામાં આવેલ છે. વજન પણ હવે રદ થયેલ છે. આ સિવાય શારીરિક ધોરણો લોકરક્ષકની જેમ જ રાખવામાં આવેલ છે. શારીરિક કસોટી લોકરક્ષકની જેમ જ હવે ફક્ત ક્વોલિફાઈંગ રહેશે, તેના કોઈ ગુણ આપવાના રહેશે નહીં, ગુણ કોઈ રહેશે નહીં. શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલ, એટલે શારીરિક કસોટીમાં પાસ થયેલ તમામ ઉમેદવારો ત્યારબાદની મેઇન એક્ઝામમાં ભાગ લઈ શકશે. શારીરિક કસોટીમાં પાસ થશે તે તમામ ઉમેદવારો ત્યાર પછીની જે મેઇન એક્ઝામ છે એમાં ભાગ લઈ શકશે. આગળ વાત કરીએ હવે, પહેલાં શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારની 2 કલાકની અને 100 ગુણની પ્રિલિમ પરીક્ષા લેવામાં આવતી હતી. પહેલાં આ પ્રમાણે હતું. આ પ્રિલિમ પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારો પૈકી ભરતીની જગ્યાના 3 ગણા મેરિટ ઉમેદવારોને મુખ્ય પરીક્ષામાં બેસવા દેવામાં આવતા હતા. મુખ્ય પરીક્ષા પેપર 1, 2, 3 એન્ડ 4, આમ દરેકના 100 ગુણ, આમ 400 ગુણની એમસીક્યુ ટેસ્ટ હતી પહેલાં, જે હવે આપણે ધ્યાનમાં લેવાની નથી. હવે એ પરીક્ષામાં ફેરફાર થઈ ગયો છે અને નવો ફેરફાર શું છે એની આપણે જોઈએ હવે વાત.
તો કે હવે કુલ 300 ગુણની મુખ્ય પરીક્ષા લેવામાં આવશે. કેટલા ગુણની? તો કે 300 ગુણની મુખ્ય પરીક્ષા લેવામાં આવશે, જેમાં બે પેપર રહેશે. કેટલા પેપર આપવાના રહેશે? બે પેપર. પેપર 1 એટલે કે જનરલ સ્ટડીઝ એમસીક્યુ 3 કલાકનું. પહેલું જે પેપર છે એ 3 કલાકનું પેપર રહેશે. એની અંદર એમસીક્યુ આધારિત પ્રશ્નોના જવાબ આપવાના રહેશે અને 200 ગુણનું પેપર રહેશે. પેપર 1 3 કલાકનું અને 200 ગુણનું રહેશે તથા પેપર 2 ગુજરાતી અને ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલ ડિસ્ક્રિપ્ટિવ 3 કલાકનું અને 100 ગુણનું રહેશે. એટલે પેપર 1 3 કલાકનું 200 ગુણનું અને પેપર 2 જે 3 કલાકનું એ 100 ગુણનું રહેશે. પેપર 1 પાર્ટ એ એમાં જોઈએ જે 100 ગુણ અને પાર્ટ બી 100 ગુણ એમ બે ભાગમાં રહેશે. પેપર 1 પાર્ટ એ 100 ગુણ અને પાર્ટ બી એ 100 ગુણ એમ બે ભાગમાં રહેશે અને દરેક ભાગમાં પાસ થવા માટે ઓછામાં ઓછા 40% ગુણ ફરજિયાત લાવવાના રહેશે. ધ્યાન રાખીશું અહીં કેટલા ટકા? તો કે 40% ગુણ ફરજિયાત લાવવાના રહેશે. કેટલા ટકા? 40%. પેપર 2માં પણ પાર્ટ એ એ 70 ગુણ અને પાર્ટ બી 30 ગુણ એમ બે ભાગમાં રહેશે અને આ પેપર 2માં પાસ થવા માટે ઓછામાં ઓછા 40% ગુણ ફરજિયાત લાવવાના રહેશે. પેપર 2ની અંદર પણ 40% ગુણ લાવવાના ફરજિયાત રહેશે. આગળ જોઈએ, પેપર 1ના દરેક ભાગમાં ઓછામાં ઓછા 40% ગુણ મેળવનાર ઉમેદવારનું જ પેપર 2 ચકાસવામાં આવશે. એટલે કે પેપર 1ના દરેક ભાગમાં ઓછામાં ઓછા 40% ગુણ મેળવનાર ઉમેદવાર હશે એમનું જ પેપર 2 ચકાસવામાં આવશે. એટલે પાસ થવાનું જે ધોરણ છે એ 40%. જૂના પરીક્ષાના નિયમોના વિષયો પૈકી psychology, sociology, IPS, CrPC, evidence act, Gujarat police act, Gujarat prohibition act, prevention of corrupt, prevention of administration act, motor vehicle act જેવા વિષયો રદ કરી નીચે મુજબના આ બધા વિષયો હવે રદ થયેલ છે, એને આપણે ધ્યાનમાં લેવાના નથી. હવે જે નવો અભ્યાસક્રમ છે એ અભ્યાસક્રમ પ્રમાણે આપણે તૈયારી કરવાની છે અને પરીક્ષા આપવાની રહેશે. પેપર 1 જનરલ સ્ટડીઝ, જેમાં એમસીક્યુ આધારિત, જેમાં આપણે વાત કરીએ તો કે પેપર 1ની અંદર પાર્ટ એમાં, પેપર 1માં પાર્ટ એની અંદર જે સિલેબસ છે એ સિલેબસની વાત કરીએ તો પ્રથમ ટોપિકમાં જોઈએ તો કે ભાઈ રિઝનિંગ અને data interpretation, reasoning and data interpretation જેને 50 ગુણ રહેશે. અને નંબર 2 ઉપર જોઈએ તો આપણે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એ 50 ગુણનું, આમ 100 ગુણ રહેશે. તો મેથેમેટિક્સ, આજે રિઝનિંગ એન્ડ ડેટા ઇન્ટરપ્રિટેશન એમાં જો આપણે વાત કરીએ તો આ ગણિતનો ભાગ છે.
બરાબર ને? તો આ પ્રમાણે આપણે વાત કરીએ તો સિલેબસમાં પાર્ટ એની અંદર જે પેપર વનમાં આ જે છે એના માટે આપણે મેથ્સ અને રિઝનિંગ, એટલે આપણા માટે એમસીક્યુ આધારિત પ્રશ્નો, આની આપણે તૈયારી બરાબર કરવી જોઈએ. આગળ વાત કરીએ હવે પાર્ટ બીની અંદર જોઈએ તો કે એમાં જે સિલેબસ છે એ સિલેબસની આપણે વાત કરી લઈએ. તો પહેલાં જ વાત કરીએ પાર્ટ બીની અંદર પહેલાં કોન્સ્ટિટ્યુશન એટલે of Bharat and public administration, એટલે ભારતનું બંધારણ, જે 25 ગુણ. ત્યારબાદ હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચરલ હેરિટેજ, એની અંદર 25 ગુણ. નેક્સ્ટ વાત કરીએ આપણે તો current affair and general knowledge GK, અને એ પણ 25 ગુણનું. અને ચોથા નંબર ઉપર આપણે જોઈએ તો કે environment, science and tech and economy, એ 25 ગુણ. આમ આ સિલેબસની અંદર જે આ ચાર આપણને આપેલા છે એના ગુણ થશે ટોટલ 100 માર્ક્સ થશે. પાર્ટ એ અને પાર્ટ બીમાં 40% ગુણ લાવવા જરૂરી. હવે વાત કરીએ આગળ પેપર ટુની અંદર. પેપર ટુમાં આપણે વાત કરી લઈએ તો એ પેપર ટુની અંદર ડિસ્ક્રિપ્ટિવ લખાણ, જેની અંદર ગુજરાતી અને અંગ્રેજી. તો પ્રથમ વાત કરી લઈએ આપણે ગુજરાતી લેંગ્વેજ સ્કિલ એસે, એટલે નિબંધ 350 વર્ડ આધારિત, એના ગુણ રહેશે 30 ગુણ છે. આગળ જોઈએ હવે બીજા નંબર ઉપર આપણે તો એની અંદર પ્રેસિસ રાઇટિંગ એ 10 ગુણ અને કમ્પ્રિશન એના 10 ગુણ રહેશે. અને ચોથા નંબર ઉપર આપણે જોઈએ તો રિપોર્ટ એટલે કે લેખન, અહેવાલ લેખન એ 10 ગુણ. અને પાંચમા નંબર ઉપર લેટર રાઇટિંગ, પત્ર વ્યવહાર લેખન અથવા પત્ર લેખન આપણે કહી શકીએ, એ 10. આમ થઈને ગુજરાતીમાં ટોટલ જે ગુણ છે પાર્ટ એ ગુજરાતી લેંગ્વેજ એ 70 ગુણનો થશે. કેટલા ગુણનો થશે ટોટલ? 70 ગુણ. એ જ પ્રમાણે અંગ્રેજી માટે પાર્ટ બીની અંદર આપણે જોઈ લઈએ તો પાર્ટ બીમાં ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલ, એની અંદર પ્રેસિસ રાઇટિંગની વાત કરીએ, પ્રેસિસ રાઇટિંગ જેની અંદર એ 10 ગુણ અને કમ્પ્રિશન એના 10 ગુણ અને ટ્રાન્સલેશન ફ્રોમ ગુજરાતી ટુ અંગ્રેજી એના 10 ગુણ.
અને આના અંગ્રેજી લેંગ્વેજ માટે એ થશે 30 અને અહીંયા આપણે જોયા 70. આમ થઈને ટોટલ થઈ ગયા 100 ગુણ, બરાબર છે ને? પેપર 2ની અંદર આપણે વાત કરી. આગળ જોઈએ હવે, પહેલાં સબ ઇન્સ્પેક્ટરની જે ભરતી હતી એ ભરતીમાં ફક્ત રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાંથી કરેલ કોર્સ માટે જ ઉમેદવારને વધારાના ગુણ આપવામાં આવતા હતા, જેમાં પણ ઉમેરો કરીને રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી કરેલ કોર્સ માટે વધારાના ગુણ આપવામાં આવશે અને આ ગુણ પરિણામના આધારે નહીં પરંતુ કોર્સો એના સમયગાળાના આધારે આપવામાં આવશે. એનો સમયગાળો આપેલ છે આપણને, 1 વર્ષ હોય તો એના માટે થતા ગુણ 5 છે, 2 વર્ષનો હોય તો 9 ગુણ, 3 વર્ષ હોય તો 12 ગુણ, 4 કે તેથી વધારે વર્ષ હોય તો 15 ગુણ. આ પ્રમાણે એ ગુણ આપવાના થશે રક્ષા યુનિવર્સિટી અને નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી કરેલ કોર્સ માટે. આગળ જોઈ લે હવે, આખરી પસંદગી યાદી મુખ્ય પરીક્ષામાં મેળવેલ ગુણ અને વધારાના ગુણના આધારે તૈયાર કરવામાં આવશે. તો આ પ્રમાણે નવી પીએસઆઈની ભરતીના લગતા આપણે અભ્યાસક્રમ વિશે આજે આપણે વાત કરી. તો ભરતીને લગતી આવી નવી જ મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમારા મિત્રને શેર કરો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.